Audio Jungle.
શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ માધાપર ખાતે આદરણીય આચાર્ય શ્રી રીટાબેન અધ્યારુના માર્ગદર્શન હેઠળ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના રાષ્ટ્રીય વિજ્ઞાન દિન નિમિત્તે શાળાકીય વાર્ષિક પ્રદર્શનનું આયોજન કરેલ હતું. આ પ્રદર્શનમાં ધોરણ એકથી બાર અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સાથે સાથે પ્રી સ્કૂલના નાના ભૂલકાઓએ પણ પ્રયોગો અને ઉત્કૃષ્ટ ચાર્ટ તૈયાર કર્યા હતા. પ્રદર્શનમાં મુખ્ય અતિથિ શ્રી શાળાના ચેરમેન શ્રી પ્રીતમભાઈ ઠક્કર, મેનેજિંગ ડાયરેક્ટર મનોજભાઈ ઠક્કર, શાળાના આચાર્ય શ્રી રીટાબેન અધ્યારુ, ટ્રસ્ટી શ્રી શ્રીમતી ભારતીબેન ઠક્કર, શ્રીમતી જાગૃતિબેન ઠક્કર, કુણાલભાઈ ઠક્કર અને ઘનશ્યામભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા. મુખ્ય મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનોનો આચાર્ય દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયો જેવા કે ગણિત, વિજ્ઞાન, ઇતિહાસના વર્કિંગ મોડલ, ભાષાકીય ચાર્ટ ઉપરાંત આર્ટ્સ એન્ડ ક્રાફ્ટના અદ્ભુત નમૂનાઓ તૈયાર કરી ઉત્તમ રીતે રજૂઆત કરેલ હતી. ઉપરાંત વાંચનનું મહત્વ વધે તે માટે શાળાના પુસ્તકોનું પ્રદર્શન પણ રાખેલ હતું. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં રહેલ સુપ્ત શક્તિઓ અને કળાઓ ખીલી વિદ્યાર્થીઓ મુક્ત વિહારોની અભિવ્યક્તિ કરતા શીખે તથા ગમ્મત સાથે જ્ઞાન મેળવી ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોનું ઊંડાણપૂર્વક જ્ઞાન મેળવે, તેમજ વિદ્યાર્થીઓ ગોખણ યજ્ઞને ગાળી ભૌતિક જ્ઞાન, આત્મજ્ઞાન કરી જીવનમાં આગળ વધે વગેરે વિવિધ હેતુઓ હતા. શાળામાં ભણતરની સાથે સાથે ગણતર વધે તેવા પ્રયત્નો સતત થતા રહે છે. ત્યારબાદ બાળકોને પ્રોત્સાહિત કરવા શાળાના ચેરમેન શ્રી પ્રીતમભાઈ ઠક્કર, મેનેજિંગ ડાયરેક્ટર મનોજભાઈ અને ભારતીબેન તથા આચાર્ય શ્રી રીતાબેન અધ્યારુ, ટ્રસ્ટી શ્રી કૃણાલભાઈ ઠક્કર, ઘનશ્યામભાઈ ઠક્કર અને પિંકલબેન ઠક્કર વગેરે તથા આમંત્રણને માન આપીને ખાસ પધારેલ સીઆરસી કોર્ડિનેટર શ્રી રમેશભાઈ ગાગલ અને તાલુકા કચેરીના અધિકારી શ્રી વિશાલભાઈ ઠક્કરે રસપૂર્વક મોડલ અને ચાર્ટ નિહાળી રસપૂર્વક પ્રશ્નોત્તરી કરી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારે હતો. ઉજ્જવળ ભવિષ્ય માટે આ ઉપરાંત પ્રશ્નને નિહાળવા માટે તમામ વિદ્યાર્થીઓના વાલીશ્રી, માધાપર ગામના નિવાસીઓ, શિક્ષકશ્રીઓ તથા વિવિધ લોકો પધાર્યા હતા. Inner Wheel Club of Bhuj Walled City president Nita Halani અને સેક્રેટરી સોનુ ઠક્કર દ્વારા ઉત્તમ પ્રોજેક્ટની ટ્રોફી આપી નવાજવામાં આવ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમને સફળ બનાવવા શાળાના ક્લાર્ક નિકેતનભાઈ ઠક્કર, શાળાના કોર્ડિનેટર અદિતિબેન, દીપાબેન તથા સમગ્ર શિક્ષકગણે મહત્વનું યોગદાન આપ્યું.
નમસ્કાર, હું રીટા અધ્યારી, માધાપર સ્થિત શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ અ, ની પ્રિન્સિપલ છું. આજે આપ જોઈ રહ્યા છો કે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નેશનલ સાયન્સ ડેની ઉજવણી ખૂબ ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓએ સાયન્સના પ્રોજેક્ટ કે જે એ લોકોને અભ્યાસમાં જેટલું પણ આવે છે એ બધાને મોડેલ સ્વરૂપે અને ચાર્ટ સ્વરૂપે પોતાની કલા ઉતારી છે. એમ અ, આ ફેર પાછળ, આ અ, વિજ્ઞાન મેળા પાછળનો હેતુ એ છે કે બાળકો ખાલી ચોપડીમાં વાંચે અને એને જો પ્રેક્ટિકલ પ્રયોગ દ્વારા બનાવે ને તો એને વધારે યાદ રહે છે.
અને ખૂબ સરસ રીતે તમે જોઈ શક્યા છો કે આજે અમારા પ્રયોગ, ઇવન પ્રી સ્કૂલના છોકરાઓ છે, અમારા પ્રાઇમરીના છોકરાઓ છે, માધ્યમિકના છોકરાઓ છે, બધાએ જ પોતાના અભ્યાસમાં આવતી એક એક વસ્તુને વણી લીધી છે અને ખૂબ સુંદર રીતે આ પ્રાયોગિક ધોરણે આજે અમે લોકોએ આ જે સાયન્સ ફેરનું આયોજન કર્યું છે. બાળકોએ ખૂબ સરસ કામ કર્યું છે, એ લોકોના પેરેન્ટ્સે કામ કર્યું છે, અમારા શિક્ષકોનો સાથ ખૂબ સરસ રહ્યો છે અને આજનો દિવસ અમારા બાળકો માટે અને મારી માટે ખૂબ ઉત્સાહનો દિવસ છે.
My name is Parvi Goswami. I am six years old. I live in Madhapar. My class teacher is name. My principal name Rita. I love my Shraddha school. Thank you.
મારું નામ દીપક રાયસોની છે. આ શ્રદ્ધા સ્કૂલ માધાપર છે, જે માધાપર ગામમાં આવેલી છે. અહીંયા મારો સન પણ સ્ટાન્ડર્ડ ફોરમાં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે છે. જે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે, એ નિમિત્તે જે સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવેલું છે કે વિજ્ઞાન મેળો જે આયોજન કર્યું છે, બહુ જ ખૂબ જ સુંદર.
स्टैंडर्ड सेवन ए में मैंने ये प्रोजेक्ट बनाया है। ये वर्किंग मॉडल है। जैसे हमारे घर में कोई भी ऐसे आए कि हमको सेंस करना हो, बताना हो, तो देखिए हमने सेंस करवा दिया। फिर हमने ये एरो ऐसे सीधा रखा, कोई भी आया तो हमने ये एरो ऐसे चालू कर दिया। फिर इसमें लेजर लाइट भी है, हमने लेजर लाइट बंद करनी तो बंद हो जाएगी। फिर वापस वापस इसको हमने ऐसे रखा है तो ये चालू हो गया। Thank you.
My name is Harshit Jogal. I am six years old. I live in Madhapar. My school name is Shraddha Smart Kids. My teacher name is Rinku ma'am. My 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 principal name is Rita ma'am. My school is love.
My name is Kian Irani. I five years old. I I live in Madhapar. मैं मैं Shraddha Smart Kids.
મારું નામ હિતવી જિગ્નેશ ભટ્ટ છે. હું શ્રદ્ધા સ્માર્ટ કિડ્સમાં અભ્યાસ કરું છું. મને મારી શાળા ખૂબ ગમે છે. મને મારી શાળાના શિક્ષકો બહુ ગમે છે અને મારી શાળાના મને પ્રિન્સિપલ મેમ બહુ ગમે છે. મારું નામ હેમિલ હાર્દિક શુક્લ છે. હું શ્રદ્ધા સ્માર્ટ કિડ્સમાં ભણું છું. મને
મારી શાળા ખૂબ ગમે છે. મારી શાળાના શિક્ષક, મારી શાળાના આચાર્ય મને ખૂબ ગમે.
है और उसका नाम है ठक्कर पूर्वा। हम दोनों ने मिलकर अर्थ रोटेशन वर्किंग का बनाया है। यहाँ पर हमें मटेरियल में ये बोर्ड है, इसके ऊपर टिश्यू लगा के वाटर कलर किया है और ये लैंप है और उसके आजू बाजू हमने कार्डबोर्ड लगा के ये किया है। ये यहाँ से सूरज की रोशनी मारती है, मतलब कि यहाँ पर इंडिया है तो यहाँ पर हमें सुबह होगा, यहाँ पर अमेरिका है मतलब कि यहाँ पर अंधेरा होगा। और यहाँ पर हमें जब फिर से ये गोल गोल घूमेगा तो यहाँ पर अमेरिका में सुबह होगा और यहाँ पर अंधेरा होगा। हमें इसे बनाने में पाँच दस दिन लगे हैं और हमें और हमें बच्चों को कहना चाहिए कि सिर्फ पढ़ाई में हमें नहीं मतलब पता चलता है, हमें प्रोजेक्ट करना चाहिए, तभी हमें अच्छे से पता चलता है। Thank you.
Good morning everyone. My name is Shrestha Jangir. I am studying in Shraddha School and College from seventh year. तो ये आज मैंने रोड एक्सीडेंट प्रिवेंशन प्रोजेक्ट बनाया है। इसमें मैंने कार के आगे और कार के पीछे मैंने मैग्नेट्स लगाए हैं, वो दोनों ही सेम पोल के हैं। तो जब कोई स्ट्रेट लाइन में कोई तेज़ी से पीछे से कार आ रही हो तो वो आगे कार को आगे बढ़ा देती है, जिससे दोनों टकराए नहीं, तो इससे एक्सीडेंट कम होते हैं। ये प्रोजेक्ट हम पाँच या दस दिन से हम बनाने बनाने में लगे हुए हैं। हमारे टीचर्स भी बहुत हेल्प कर रही है इसमें और मैं प्रिंसिपल मैम को भी thank you कहना चाहती हूँ, क्योंकि हमारे स्कूल में उन्होंने इतना बड़ा साइंस फेयर का प्रोग्राम।
મારું નામ શિવમ છે. હું શ્રદ્ધા સ્કૂલમાં ભણું છું. ચાલો હું તમને શિયાળો દેખાડું.
Myself Priyanka Goswami. My daughter is studying in the Shraddha School and College and her name is Riyanshi. She is studying in L K G class and today our school has held the annual exhibition, right? And my daughter has participated in this. Uh, kudos to teachers and principal ma'am who supported for this, and I really appreciate their hard work, right? They have done for my daughter and the whole school, right? Uh, like a study uh, child studying in L K G has participated in an annual exhibition, right? So it is a very good job, right? And is very
Is Geeta Tanwar and my daughter name is Niyati Tanwar. She is studying in nursery, and I am very happy to see this hard work of teachers, students, and kids also. Uh, this is very important to uh, learn to things very practical to our kids more than the uh, theoretical. Or uh, this is uh, uh, very important, very very important to see.